માળિયાહાટીના તાલુકામાં મધ્યાહન ભોજન ભરતીમાં ગેરરીતિ થતા અરજદારો દ્વારા મામલતદારને આપ્યું આવેદનપત્ર. માળિયાહાટીના તાલુકામાં મધ્યાહન ભોજન ભરતીમાં ગેરરીતિના આક્ષેપો થયા છે. ચોરવાડ મુકામે મધ્યાહન ભોજનના કુલ 2 કેન્દ્રો પર ગેરરીતિ ભરતી થયાના આક્ષેપો થયા. 8/12/2023ના રોજ ભરતી માટે કરાયું હતું જાહેરનામું પ્રસિદ્ધ. 29/1/2024ના રોજ મામલતદાર અને પુરવઠા નાયબ મામલતદારની હાજરીમાં લેવાયું હતું વોક ઇન્ટરવ્યુ. પરિણીત મહિલાને અપરિણીત બતાવી ભરતી કરી અને વધુ શિક્ષિત હોવા છતાં ઓછા શિક્ષિત લોકોની ભરતી કરી હોવાના પણ આક્ષેપ કરાયા છે. ઉચ્ચ કક્ષાએથી યોગ્ય તપાસ માટે અન્યાય થયેલ અરજદારોએ કરી છે માંગ. અધિકારી દ્વારા યોગ્ય તપાસ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી. આ બાબતે માળિયા મામલતદાર દ્વારા યોગ્ય પગલાં લેવા પણ કરાઈ છે માંગ. Bureau report Pratap Sisodiya, GA news, Maliya Hatina.
હું પ્રકાશ બોરીસા, સામાજિક કાર્યકર. આજ રોજ માળિયા તાલુકામાં 2/2/2024ના રોજ અમે આવેદનપત્ર દેવા માટે આવેલા છે. મધ્યાહન ભોજનની ભરતીમાં કેન્દ્ર નંબર 32 31 ઉપર ચોરવાડમાં ગેરકાયદેસર રીતે ભરતી થવા પામેલ છે. જે જે નિમણૂક પામેલા અરજદારો કે જે એમના વાલીશ્રી એ નોકરી કરે છે અને 31 ભોરલા સીમશાળાના
બીજા ગામ
બીજા ગામના વતની છે, એને ખોટા પુરાવા રજૂ કરી અને ભરતીમાં નિમણૂક પામેલા છે. અને આ બાબતે કલેક્ટર શ્રી જુનાગઢને અમે અપીલ કરીએ છીએ કે આની પુનઃ તપાસ કરી અને આ ભરતી રદ કરવામાં આવે અને નવેસરથી ભરતી કરી અને પાછી નિમણૂક પત્ર આપવા અરજદારને.
જો નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અમે કરશું, ઉપવાસ ઉપર ઉતરશું.